દ્વારકાધીશ મંદિરમાં નિયમોનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે. સમાજ સેવકના વિડીયો વાયરલ થતા સુરક્ષા સામે સવાલો પણ એટલા જ છે. સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત સંવેદનશીલ ગણાય છે દ્વારકાધીશ જગત મંદિર. મંદિરની અંદર મોબાઈલ ફોન લઈને શૂટિંગ કરતો હોવાનો આ વિડીયો છે. મંદિર પરિસરમાં મોબાઈલ પર કડક પ્રતિબંધ છે. દ્વારકા ટેમ્પલ ટ્રસ્ટે આ બનાવને ગંભીર ગણાવી છે. તાત્કાલિક મહિલા અગ્રણીને વિડીયો ડિલીટ કરવા જણાવાયું છે. દ્વારકા મંદિરમાં વિડીયો ઉતારવા પર પ્રતિબંધ છે. દ્વારકા મંદિરમાં નિયમનું ઉલ્લંઘન થયું છે. મોબાઈલ દ્વારા વિડીયો શૂટ કરવામાં આવ્યો. મંદિર ટ્રસ્ટ દ્વારા આ ઘટનાને ગંભીર ગણવામાં આવી છે. તો અંદર વિડીયો ઉતારવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો કે મોબાઈલ લઈ જવા પર પણ પ્રતિબંધ છે અને એટલે જ સવાલો ઉઠી રહ્યા છે. ખુલ્લેઆમ નિયમોનો ભંગ થઈ રહ્યો છે. સમાજ સેવકના વિડીયો વાયરલ થતા સુરક્ષા સામે સવાલો પણ. સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત સંવેદનશીલ દ્વારકાધીશ જગત મંદિરને ગણવામાં આવે છે. ચાપતો બંદોબસ્ત હોય છે. સુરક્ષા વ્યવસ્થા સઘન મંદિરની કરવામાં આવી છે. અને આ મુદ્દે સંવાદદાતા ધર્મેશ જોડાયેલા છે. ધર્મેશ, નિયમોનું ઉલ્લંઘન થયું છે, કાર્યવાહી શું?
ધ્રુવિશા, વાત કરવામાં આવે તો અવારનવાર દેવભૂમિ દ્વારકાના જગત મંદિર દ્વારકાધીશ મંદિર પરિસર તેમજ મંદિર અંદરના મનાઈ હોવા છતાં અમુક વિડીયો અને ફોટાઓ છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. ત્યારે તાજેતરમાં જ એક સમાજ સેવિકા એકતાબા
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.